મિત્રો, અત્યારે આપણે એક વાડીએ જઈએ છીએ. મારા ગામથી બે કિલોમીટર દૂર વાડી છે અને ત્યાં એક આપણને હાવ અદ્ભુત એવું આપણે જોઈ જોયું ન હોય એવું એક ડુંગળીનો જે મોગરો છે, એ મોગરા માથે તમે જુઓ તો જે આપણે કાંધી ડુંગળી, એ કાંધી જેવડી ડુંગળી અને પાછા બી પણ છે. અને અત્યારે હું તમને જે એ દેખાડી તો યુટ્યુબમાં ક્યાંય પણ આ તમને ટ્રસ્ટ મારજો, ક્યાંય જોવા નહીં મળે. એટલે હું તમને એક એવી વાડી છે ત્યાં હું તમને લઈ જાઉં છું અને લાઈવ તમને દેખાડીશ, તો તમે પણ જોજો આ, કારણ કે એક નવું જ હાવ છે. યુટ્યુબમાં તમે જોઈ જોજો અને કદાચ તમે જોયું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો કે આ થાય છે, કારણ કે લસણ ઉપર આપણે આ જોવા મળે છે, પણ ડુંગળીના મોગરા ઉપર આ જોવા મળતું નથી. ચાલો, હું તમને લાઈવ વાડીએ જઈ અને દેખાડું છું. આ તો ભાગ્યે જ જોવા મળે. આ તમે કદાચ આ વસ્તુ છે ને, આ આપણે જે એવું ધારવી કે આવું બની શકે એવું બને નહીં, પણ આપણે જે આ ઘટના જોઈ ને તો આપણને પણ એમ થાય છે કે આવું વસ્તુ આ થવાથી આ કઈ રીતે છે, કારણ કે નવો જ એક પ્રયોગ છે અને એ જોઈશું આપણે વનસ્પતિમાં અને એમાં તે ડુંગળી જે છે. જો મિત્રો, હવે હું તમને આ જે દેખાડી રહ્યો છું આ ડુંગળી છે અને આ ડુંગળીની તમે જો આ આ મોગરો છે. આ મોગરાની અંદરથી જે બી અત્યારે આપણે ભાળવી છે એ બી કેટલા છે અને એ મોગરામાં કાંધી જે આપણે સોંપી ડુંગળીની એવડી બે ગાંઠિયું થઈ ગઈ છે. તમે જુઓ આ વસ્તુ છે, એમાં એ આ મોગરો છે, જે જે ડુંગળીનો મોગરો છે એમાંથી નથી, આ પડખેની સાઈડમાં જે મોગરો છે ને એ વસાળેથી જો આ હું તમને બતાવું સીધું દ્રશ્ય જુઓ, આ જુઓ તમે ભાડ્યું આ. હવે આ મિત્રો આ જે છે ને આ વસ્તુ કે ભાગ્યે જ જોવા મળે, બાકી આ વસ્તુ આને કાંધી તમે જુઓ આવડી જ હોય. તો આ ડુંગળીનું આપણે નવું હાવ જે ખેડૂત મિત્રો છે એ જોજો અને આ વસ્તુ તમે જોઈ અને એક આવી કલ્પના ન કરી શકો કે આ વસ્તુ બનશે એમ. જો હું તમને જે દેખાડી રહ્યો છું આ ધોળા જે મોગરાના જે બી છે, જો બી પણ કેટલા અસંખ્ય છે, ઉપર છે દોડવા, અહીંયા છે, ત્યાં છે, અને આ બે ડુંગળી છે આ મોગરામાંથી નીકળેલી. જો આ છે, આ પ્યોર મોગરો છે, આ પણ એનાથી મોટો મોગરો છે, છતાં એ બી ઉપર છે, તો એમાં ક્યાંય નથી. તો આ જે છે ને એ એક તમે જુઓ આ નવું જ છે હાવ.
જો મિત્રો, દેખાઈ રહ્યું છે ને? આ પણ કલ્પના ન આપણે કરી શકીએ કે આવી ઘટના ઘટે અને આવા મોલમાં આવું થાય. લહણમાં તો તમે ઘણી જગ્યાએ કદાચ જે છે એ લસણમાં કદાચ ઉપર આવે, પાંદડામાં કળિયું થઈ જાય, એનાથી પણ પાંદડા થાય. લસણમાં આપણે આ જોયેલું છે, પણ આ ડુંગળીનું આપણા ભાગ્ય તો જે દર્શક મિત્રો, હું તમને જે આ યુટ્યુબના માધ્યમથી જે જણાવું છું, કોઈ પણ તમારે જો આવી ડુંગળી હોય અને કાંધી જો આવી આવડી આવડી જો કોઈ મોગરા માથે કદાચ બનતી હોય તો તમે કોમેન્ટમાં જરૂર લખજો કે આ ડુંગળીમાં આ રીતે થાય છે, નહીતર આ હાવ નવીન જ બન્યું છે. આવું ભાગ્ય જોવા મળે છે. આ વાડી પાછી એક આપણે મોઢુકાની જે માલિકી છે અને ત્યાં આવેલી છે, અને આપણે એવા જેસાભાઈ મેટાળિયાની વાડી આપણે આવ્યા છીએ અને ત્યાં જ આપણે આ જે મને એમને કીધું હતું કે આ એવું નવું એક બન્યું છે ને તો જોવો તમે, આ મરસીમાં એ ડુંગળી છે, પારવી પારવી જે ડુંગળી છે ને મરસીની અંદર છે, ત્યાં એને આવું મને કીધું એટલે અમે આ આપણા સુધી.
પેલા ઉતારી આ કાંજી સોંપવા
આ તો તમે ક્યારે ભાળી જેસાભાઈ?
આ કાંજી સોંપેલી હતી તો આ હમણાં નીંદવાનું થયું ને, નીંદવાનું થયું એટલે બતાણી.
એટલે તમે આ કોઈ એવી પહેલા જોયું હતું કે આ નીંદવાનું થયું તે દી દેખાણું?
ના ના, નીંદવાનું થયું તે જ ભાળે ને પેલા જોઈ નથી.
હા હા, તો તમને ક્યારે આમ એમ થયું કે આ વસ્તુ તો આ નવીન જ છે એમ?
એ તો નવીન જોયું એટલે નવીન લાગ્યું જ તે.
હા હા, જોયું, જેસાભાઈ કીધું કે મેં જ્યારે અમે નીંદતા હતા ને અને ડુંગળી પારી પારી જ વાવેલી છે જે આપણે મરસીની અંદર, એટલે કે નીંદતા ત્યારે મેં આ એવું જોયું ને તો મને પણ એવું આશ્ચર્ય થયું કે ભાઈ આ વસ્તુ તો ભાગ્યે જ જોવા મળે, તો આ નવીન જ છે.
હા, નવીન લાગ્યું ને.
એટલે મને એને કીધું કે આ રીતે આપણે અમારી વાડીએ છે અને કાંધી ટાઈપની જે થાય ને એવડી જ ગાંઠિયું થઈ ગયું છે બે. જુઓ, આ જેસાભાઈની વાડીએ આપણે અત્યારે જોયું આ મરસી છે અને એની માલપા જો આ ડુંગળીનું જે આપ જોયું ને એ આવા કોમેન્ટમાં જરૂર લખજો કે આ ડુંગળી માથે આવું બને છે. ભલે, જય સિયારામ.